નમસ્કાર, આપ જોઈ રહ્યા છો બી ઇન્ડિયા. હું છું સરસ્વતી ચંદ્ર આચાર્ય. આપ જાણો છો તેમ તારીખ પહેલી જુલાઈથી ભારતીય ન્યાય સંહિતાનો કાયદો અમલી બન્યો છે અને આ સાથે જ અંગ્રેજોના સમયથી ચાલી રહેલા કાયદાઓ ઇન્ડિયન પીનલ કોડ અને ક્રિમિનલ પ્રોસીજર કોડ નાબૂદ થઈ ગયા છે. બી ઇન્ડિયા પર અમે ટુ the topic પ્રોગ્રામમાં ગયા મહિને જ આ કાયદાઓ વિશે આપને માહિતગાર કરેલા. અત્યારે કે જ્યારે આ કાયદા અમલમાં આવી ગયા છે ત્યારે તેની અસરો અને તુલનાત્મક અભ્યાસ દ્વારા આપને માહિતી આપવા આજે આપની સાથે જોડાયા છે કાયદાના અભ્યાસુ અને ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ શ્રી નીતિન પાઠક, કે જેમણે અગાઉના કાયદા આઈપીસી, સીઆરપીસી સાથે વર્તમાન બીએનએસનો તુલનાત્મક અભ્યાસ કર્યો છે. સાથે આપણી સાથે જોડાયા છે કાયદાના પ્રોફેસર શિવાની મહેતા અને જોડાયા છે એડવોકેટ સોનલ જોશી. તો આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આપ જાણો છો તેમ નવા કાયદામાં કેટલાક ગુનાઓ ઉમેરાયા છે, કેટલાક ગુનાઓમાં સજા થઈ છે, કેટલાક ગુનાઓ ને બાકાત રાખવામાં આવ્યા છે. તો આઈપીસી અને સીઆરપીસીની સૌથી પહેલાં પાઠક સાહેબ, હું આપને પૂછીશ, આપે તુલનાત્મક અભ્યાસ કર્યો છે, શું મુખ્ય તફાવતો લાગે છે બંને કાયદાઓ, જૂના કાયદા અને નવા કાયદા વચ્ચે?
એકચ્યુઅલી નવા ત્રણ કાયદા આવ્યા છે, બરાબર? એટલે જૂના જે આઈપીસી જે ત્રણ ત્રણ હતા એની જગ્યાએ ત્રણ નવા લો પહેલી તારીખથી ઇફેક્ટિવ આવશે. તો પહેલો મેઇન ઇસ્યુ એ થશે કે ઇન્ટ્રિકસીમાં એ પહેલું એ આવશે કે કઈ તારીખે ઇવેન્ટ થયો, ઇન્સિડન્ટ કઈ તારીખે થયો. હવે જે ઇન્ટ્રીમ પીરિયડ છે, તો સપોઝ કોઈ ઇવેન્ટ એકત્રીસમી તારીખે થયો હોય અને પછી પછી જે ઇવેન્ટ પછી આપણને ખબર પડે અને તમે એફઆઈઆરમાં જાઓ તો એ પહેલી તારીખે થયો, તો નવો લો લાગુ પડશે કે જૂનો લો લાગુ પડશે? એ એક. પછી ડેટ ઓફ ઇન્સિડન્ટ છે, ડેટ ઓફ એફઆઈઆર લેવાશે કે ડેટ ઓફ આપણને ક્યારે ખબર પડી લો? જેમ કે તમે જુઓ કે શીના બોરાના કેસમાં આપણને ત્રણ વર્ષ પછી ખબર પડી કે આ ક્રાઇમ થયેલો છે, તો એ વખતે નવો લો લાગુ પડશે કે જૂનો લો લાગુ પડશે?
જી
અને પછી એ વખતે તમે ચાર્જશીટ ફાઇલ કરી એ તારીખે જોવાશે કે એ જોવાશે? એક મોટા ઇસ્યુઓ બધા આવવાના છે. પ્લસ આ જે નવા કાયદાઓ છે એ જૂના બહુ જ કોન્ટેમ્પરરી, અત્યારે જે લો ઓફ એવિડન્સ એક્ટમાં બહુ જ ઇસ્યુ આવી રહ્યા હતા, એટલે એ લોકોએ એવિડન્સ એક્ટમાં બહુ મોટો ફોર્ક, મોટો ચેન્જ કર્યો છે. પછી પછી આપણે જોઈએ ને તો જે અંડર ટ્રાયલ જે ઇસ્યુ હતા એ બહુ લાંબા ટાઈમ સુધી ચાલતા હતા અને મોટાભાગે કોર્ટમાં અમુક લોકો વર્ષો સુધી એમની સજાનો પીરિયડ પૂરો થઈ જાય તો પણ એ જેલમાં જ રહેતા હતા. તો ગવર્મેન્ટે એના માટે એવી પ્રોવિઝન કરી કે જો દસ વર્ષ હોય, જેને સાતથી વધારે વર્ષની સજા થઈ હોય, તો એમને હાફ ઓફ the સજા પૂરી થાય એટલે એમને ખાલી એમની ઇન્ડેમનિટી બોન્ડ આપે, પર્સનલ બોન્ડ આપે, તો એમના પર એ લોકોને જામીન મળી જાય.
ઓકે
પ્લસ બીજું, જો સાતથી નીચે હોય તો પાંચ પાંચથી નીચે હોય તો વન થર્ડ જો એમની સજા પૂરી થઈ જાય તો એ જો મેક્સિમમ સજા થવાની હોય તો એ લોકોને એ મળી જાય. પછી ગવર્મેન્ટે જે રેપ અને જે બધાની ડેફિનેશન છે એ બહુ મોટી ચેન્જ કરી છે. એટલે એક એક કરીને હું પાછળથી બોલતો જઈશ, તો અત્યારે બીજાને ચાન્સ આપું છું, પછી હું એક એક કરીને ડિસ્કસ.
બીજા રાઉન્ડમાં આપણે વિગતવાર લઈએ. જી એડવોકેટ સોનલ જોશી, આપણે છેલ્લા ઘણા વર્ષોમાં જોયું કે અદાલતોએ નોંધ્યું છે કે સ્ત્રીઓના રક્ષણ માટે જે કાયદાઓ બનાવવામાં આવ્યા છે એનો વ્યાપક દુરુપયોગ કરવામાં આવે છે અને કેટલીક વખત પૈસા પડાવવા માટે કે રિવેન્જ, બદલો લેવાની ભાવનાથી પણ એનો દુરુપયોગ થતો હોય છે. તો નવા કાયદાઓમાં તો એવું જોવા મળે છે કે સ્ત્રીનું રક્ષણ કરવાના હેતુથી સ્ત્રીઓ વિરુદ્ધ થતા ગુનાઓ માટે સજાઓ વધારવામાં આવી છે, બીજી કેટલાક કાયદાઓની જોગવાઈ સ્ટ્રોંગ બનાવવામાં આવી છે. તો આપને નથી લાગતું કે હવે નવા કાયદાઓ અંતર્ગત તો આનો દુરુપયોગ વધારે થશે?
દરેક કાયદાની અંદર કદાચ એવું કહી શકાય કે પ્રોન્સ એન્ડ કોન્સ હોય, એના ફાયદા પણ હોય અને ગેરફાયદા પણ હોય છે. સ્ત્રીઓને સુરક્ષા આપવી એ ખૂબ જરૂરી છે. ગમે તેમ કરીએ છીએ તો પણ કદાચ એવું કહી શકાય કે જે પ્રમાણેના રેપના જે ગુના બની રહ્યા છે એનું પ્રમાણ વધારે છે અને જે છેડતી થઈ રહી છે, ખરાબ કમેન્ટ પાસ કરવામાં આવે છે. અગર જો સારો સારો દેશ બનાવવો હશે અથવા તો સારો સમાજ બનાવવો હશે તેના માટે કાયદા કડક કડક કરવા ખૂબ જ જરૂરી હતા અને કાયદા કડક થવાથી જો લોકો સ્ત્રીઓનું સન્માન કરે એ બહુ જરૂરી છે. ચાહે કદાચ નવાઈ લાગશે કે દ્રૌપદીના મહાભારતના સમયની અંદર પણ દ્રૌપદી સાથે ચીરહરણ થયું હતું અને હજી પણ ચાલુ છે. અને એના માટે અગર અરે સૌથી મોટી વાત એ છે કે સ્ત્રીઓને લગતી જે કલમો અને સેક્શનોનો વધારો કરવામાં આવ્યો છે એનો ફાયદો એ થશે કે લોકો હવે કોઈ પણ ખરાબ વસ્તુ કરતા ડરશે, કારણ કે જે કાનૂની પ્રક્રિયા પહેલા તારીખ પે તારીખ હતી એના માટેની આવા જે ગુનાહિત વધારે જે જે હિનિયસ ક્રાઇમ છે એના માટેની ટ્રાયલ બહુ ઓછા સમયમાં પૂરી કરવી, પિસ્તાલીસ દિવસમાં પૂરી કરવી, જે ચાર્જશીટ છે એમાં કમ્પલશન કર્યું, ઘણી વખત ડિફોલ્ટ બેલનો લોકો લાભ લેતા હતા. એટલે અમુક જે ચેન્જીસ આવ્યા છે એ ચેન્જીસના કારણે ક્યાંક ને ક્યાંક ફાયદો છે અને સ્ત્રીઓની સુરક્ષા માટે જે કાયદા ઘડવામાં આવે છે હું એને આવકારું છું કે આના કારણે છેડતીના ગુના અટકશે. અને ક્યાંક કરીને હવે કદાચ નવાઈ લાગશે, એક અહીંયા એક ઘટના બની હતી અમદાવાદની અંદર અને એમાં રેપની રેપની સેક્શન્સ હતી અને સી સમરી ભરાવવામાં આવી હતી. અને હું એવું માનું કે જે ખોટી કમ્પ્લેન થાય છે તો એ લોકોની ઉપર બી એક્શન લેવાવા જોઈએ. જેમ સાહેબે હમણાં કીધું કે ચેલેન્જીસ છે, પરંતુ એવું માનું છું કે ઘટના જે વખતે નવા કાયદા બન્યા પછી જ્યારે ઘટના બની હોય તો એ પ્રમાણે એ એ એ પ્રમાણે એની એફઆઈઆર લેવી લેવી જોઈએ અને જૂના જૂની ઘટના છે તો જૂના કાયદા પ્રમાણે નોંધાવી જોઈએ એવું મારું માનવું છે.
જી, આપણી સાથે કાયદાના પ્રોફેસર પણ જોડાયા હોય તો એમની પાસેથી એકેડેમિક એંગલ પણ જાણવા માંગીશ. અને ત્યાં સુધી નીતિનભાઈ, આપે આ જૂના અને નવા કાયદાઓનો જે કમ્પેરેટિવ સ્ટડી કર્યો છે તો એમાં વધારે વિગતો આપની દ્રષ્ટિએ શું દર્શકોને જાણવા જેવી છે?
એક તો પહેલા છે ને સેડિશનની જે ડેફિનેશન હતી ને એ આખી જૂની હતી, એ લોકોએ આખી ડેફિનેશન નવી કરી નાખી છે, બરાબર.
ઓકે,
પછી પછી એક એક મોબ લિન્ચિંગ જે છે, બરાબર, એ એક બહુ કોમન ઇસ્યુ છે.
કે ભીડ દ્વારા કોઈ વ્યક્તિને કે વ્યક્તિઓને ખેંચીને મારી નાખવું, મોબ લિંચિંગ.
હા, તો એ મોબ લિન્ચિંગની મોબ લિન્ચિંગની ડેફિનેશન એમણે આપી છે. મોબ લિન્ચિંગ એટલે પાંચ કે પાંચથી વધારે માણસો ભેગા થઈ અને કોઈ પણ કાસ્ટ, ક્રીડ, લેંગ્વેજ કે કોઈ પણ ડિફરન્સ કરી અને તમે ક્રાઇમ કરો તો એ લોકોને ડેથની સજા પણ આપવામાં આવી છે. એટલે લો બહુ જ એના માટે બહુ જ ડિફરન્ટ અને સારો થઈ ગયો છે. Mob lynching will not be an easy job for anyone.
Okay
અત્યારે લોકો જે છૂટી થતા હતા એ નહીં થાય. ટેરરિસ્ટની ડેફિનેશન છે, ટેરરિસ્ટમાં એમણે પહેલી વખત ઇકોનોમિક ઓફેન્સ પણ એમણે લઈ લીધો છે.
જી,
ટેરરિસ્ટની ડેફિનેશન એમણે બહુ જ વાઇડ કરી દીધી છે. અને બીજું કે અત્યારે આપણે ત્યાં જે કોમ્યુનલ સર્વિસીસ કહીએ છીએ આપણે, કે જે અમુક સજા હોય તો એ લોકો કોઈ એનજીઓમાં જઈને કામ કરે, પોલીસ
કમ્યુનિટી સર્વિસ, જાહેર સેવા માટેની સુધારણાત્મક સજાની જોગવાઈ.
કોમ્યુનલ સર્વિસ જે કહીએ છીએ જે ફોરેનમાં હતી, અત્યારે એ લોકો એમને લો અપ્લાય કરે, પણ હવે એ લોકોને એને એ લોકોએ કોર્ટમાં લાઈક પેપરમાં લઈ આવ્યા છે. તો એનાથી ઘણી વખત ઘણા લોકો જે હોય છે કે જેને જરૂર હોય તો જજ એને બહુ સારો યુઝ કરી શકે છે. પહેલાં પહેલાં અત્યાર સુધી એવું હતું કે બે લો જ હતી, એક એક મોકા લો છે, એમસીઓસીએ. હવે પોલીસવાળા જો બે લોનો ઉપયોગ કરી શકે, એક નોર્મલ લો અને એક બીએનએસ જે કરીને પ્રોપરલી ડિફાઇન કર્યું છે. એ એ જ્યારે એપ્લાય થાય ત્યારે એ લોકોને બેલ ના મળે, ઘણી બધી પ્રોવિઝન હોય. તો આ જે કેસ છે એ એક રીતના લો ઇમ્પ્લિમેન્ટેશન માટે સારો છે, પણ આનો મિસયુઝ પણ ઘણી રીતના થઈ શકે છે. આમાં એને બેલ ના મળે, કશું ના થાય. બીજું એક બીજું એક વધારાનું પાસું એવું છે, ઝીરો એફઆઈઆર. તમે ક્યાંય પણ જાઓ, ઓનલાઈન પણ તમે એફઆઈઆર દર્જ કરી શકો અને પછી એ પોતાના રિસ્પેક્ટિવ વોર્ડમાં.
એકચ્યુઅલી આ જોગવાઈ છે જ, પણ પોલીસ અમલ નથી કરતી હોતી. હરેન પંડ્યા ગૃહમંત્રી હતા ત્યારે પણ એમણે આ જોગવાઈનો પુનરોચ્ચાર કરેલો. આ જોગવાઈ છે જ, પણ પોલીસનું હદનું બહાનું આપીને ક્યારે અમલ નથી કરતી હોતી, સિવાય કે ઉપરથી દબાણ હોય કે મહિલા સામેનો ગંભીર ગુનો હોય તો જ આનો અમલ થતો જોવા મળે છે.
પણ હવે પણ હવે શું થયું કે એ લોમાં આવી ગયું છે અને પ્લસ ઓલ ઓવર ઇન્ડિયાની વાત થાય છે, એટલે ઓલ ઓવર ઇન્ડિયામાં પણ આ એક મોટું online registration of police complaint પર થઈ ગઈ છે. અને જે અમુક જે લો છે, અમુક જગ્યાએ મેન્ડેટરી વિડીયોગ્રાફી કમ્પલસરી થઈ ગયું છે.
જી
મેન્ડેટરી વિડીયોગ્રાફી જ્યાં આગળ અમુક ક્રાઇમ હોય, વુમન અગેન્સ્ટ ક્રાઇમ હોય, સાત વર્ષથી વધારે હોય, તો એ લોકોએ કમ્પલસરી પેલું એ કરવું પડશે. પહેલાં સમન્સ ફિઝિકલી સર્વ કરવાનો હતો, હવે ઈમેલથી, વોટ્સઅપથી પણ તમે સમન્સ તમે સર્વ કરો તો પણ એ ચાલશે. અને જ્યુડિશિયલ સિસ્ટમમાં જે પિસ્તાલીસ દિવસની અંદર ટ્રાયલ કમ્પ્લીટ કરવાનો, એ પહેલાં એમને જજમેન્ટ આપી દેવાનું અને ફ્રેમ વિધિન સિક્સટી ડેઝમાં કરવાનું, આ એક નવો એક કાયદો આવ્યો છે જે કમ્પલસરી, એનો એનો અમલ થશે.
જી.
સેન્સિટિવલી હેન્ડલિંગ જે ક્રાઇમ છે, તો એના માટે જે ફિમેલનો જે ઓડિટ જે રિપોર્ટ છે એમણે સાત દિવસમાં આપવો પડશે. પહેલાં એવું કોઈ હતું જ નહીં. અત્યારે જે લિવ ઇન રિલેશનશીપ કાયદા બહુ કોમન થઈ ગયા છે, તો એમાં ઘણા લોકો વુમનને મેરેજ કરવાનું પ્રોમિસ આપતા હતા પણ કરતા નતા, તો એને પણ એક પેલું એક રેકોગ્નાઇઝ કરવામાં આવ્યું છે.
પણ અહીંયા પ્રશ્ન એ થાય કે શું ભારતની મહિલાઓ એટલી મૂર્ખ છે કે કોઈ પણ વ્યક્તિ એ મહિલા પુખ્ત વયની હોવા છતાંય એની સાથે લગ્નની લાલચ આપીને સંબંધ બાંધે, વર્ષો સુધી સાથે રહે, લિવ-ઇનની જેમ રહે, અથવા તો એ ભણેલી ગણેલી કમાતી મહિલા હોય, સમાજમાં ઉચ્ચ પદ પર હોય અને એક દિવસ ઝઘડો થાય એટલે કહી દે કે આ વ્યક્તિએ મને લગ્નનું લાલચ આપીને મારું શોષણ કર્યું છે.
ગેંગ રેપ
અને જોવાની વાત તો એ છે કે આવી ફરિયાદને પોલીસ રજીસ્ટર કરે છે અને એનાથી પણ ગંભીર વાત એ છે કે આવી ફરિયાદને કોર્ટ એડમિસિબલ ગણીને એના પર કામ ચલાવે છે.
પણ પણ સરસ્વતીભાઈ, આમાં છે ને હંમેશા કાયદો હોય ને એ હંમેશા એક એક કાયદો જ રહે, પણ તમે આખા વર્લ્ડમાં જાઓ, વુમનનું એમ્પાવરમેન્ટ ઇન્ડિયામાં as compare to other country બહુ જ ઓછું છે. તમને સિમ્પલ એક્ઝામ્પલ આપો, બિલ ગેટ્સના વાઈફે જ્યારે ડાયવોર્સ લીધા તો એણે કેટલા પૈસા આપ્યા? ઇન્ડિયામાં કેટલા મલ્ટી કેટલા લોકોએ આને એની જેમ પૈસા આપ્યા? જે ફોરેનમાં લો છે એના કરતાં ઇન્ડિયામાં લોનું ઇમ્પ્લિમેન્ટેશન બહુ પુઅર છે. એટલે મારા પ્રમાણે આ જરૂરી હતું સાહેબ. આમાં તમે જ્યારે ફોરેન જાઓ ત્યારે તમને ખબર પડે કે ઇન્ડિયામાં શું છે. ઇન્ડિયામાં લોકો હાલશે, ચાલશે ને ફાવશે, ત્યાં એવું નથી, ઇન્ક્લુડિંગ ચાઇના. એટલે મારા પ્રમાણે આ જરૂરી છે. ગેંગ રેપ માઇનોરમાં છે એની પણ એક બહુ જ પેલી એ છે. પછી ન્યૂ લોમાં પોલીસ કસ્ટડી જે પહેલા પંદર દિવસની હતી, આ એક બહુ મોટો એક લો આવી ગયો એવું લાગે છે.
ઓકે
પહેલા પંદર દિવસની પોલીસ કસ્ટડી, હવે એમણે સાહીઠથી નેવું દિવસની પોલીસ કસ્ટડી માંગી છે. અને પોલીસ ઓફિસરને જે પાવર આપ્યો છે કે તમે નવા લોમાં જાઓ કે પેલા હેઝાર્ડસ ક્રાઇમમાં જાઓ, એ બહુ જ બહુ ખતરનાક છે. અને જે ઓર્ગેનાઇઝ ક્રાઇમની જે ડેફિનેશન આપી છે એ બહુ જ ઇકોનોમિક ઓફેન્સમાં બધી જ વસ્તુઓ અંદર કવર છે. હું આખો ડેફિનેશન કવર નથી કરતો, પણ એની મેઇન મેઇન વસ્તુ કરશું કે according to any continuing unlawful activity. પહેલાં એક જ એક જ વખત પેલો શું કહેવાય કે માણસ સાયબર ક્રાઇમ કરે, ઇકોનોમિક ઓફેન્સ હોય, ટ્રાફિકિંગ હોય, એ બધાને આ લોકો એટલા મસ્ત રીતના કરી કવર કરી દે છે કે જેમાં ફાઇનાન્શિયલ ક્રાઇમ પણ આવી જાય છે. અને ફાઇનાન્શિયલ ક્રાઇમ અત્યારે જે છે એ બીજા લો કરતાં બહુ જ વધારે પડતું પ્રોબ્લેમ કરે છે. અને બીજું એક વધારાનું પાસું છે કે અત્યાર સુધી જે જે વિક્ટીમ હતા એને ઇકોનોમિકલી જે પનિશમેન્ટ થતું હતું એની કોઈ કોમ્પન્સેશન હતું, પણ હવે લોએ જ એને કોમ્પન્સેશન માટે ભાવનાઓ રાખી છે. આને લીધે એક બહુ મોટો જ ફાયદો થશે એવું મારું માનવું છે. બીજું જોવા જઈએ તો પેલું સાત વર્ષની ફોરેન્સિક મેં જે પ્રોબ કરી એ કમ્પલસરી, મેં તમને પહેલાં કીધું. હવે ફોરેન્સિક એવિડન્સ, સપોઝ હું તમને એક્ઝામ્પલ આપું કે સપોઝ મારા મોબાઈલથી કોઈ ફોન કર્યો, મેં ક્રાઇમ નથી કર્યો, પણ I am a witness or I am a મારા મારા મોબાઈલ પરથી જે થયું છે એ લોકોને માટે એક એવિડન્સ તરીકે અથવા એક કોરોબરેટરી એવિડન્સ તરીકે તો મારો મોબાઈલ પણ લઈ અને એ લોકો આને યુઝ કરી શકશે. તો જે જે અત્યાર સુધીમાં જે સાયબર ક્રાઇમમાં જે લોકો છટકી જતા હતા એના માટે આ લોકોએ બહુ જ સારી વ્યવસ્થા કરી છે.
જી
સાયબરના જે એવિડન્સ છે એને જે લોક કરીને જે કરવાનું, ઘણી વાર લોક કરવાનું રહી જતું હતું, તો એને પણ આ લોકો એવિડન્સ તરીકે સ્વીકારવા તૈયાર છે. અને ઘણી વખત એવું કે હમણાં લોમાં એવી પ્રોવિઝન છે કે ક્રાઇમ થયો હોય તો એકલું ઓરલ અને પેલું એવિડન્સ નહીં, પણ એક પરસ્યુએસિવ એવિડન્સ છે એના પર પણ જજ એને પનિશમેન્ટ કરી શકે છે. એવિડન્સની પહેલાં જે બધા ખોટા ખોટા એવિડન્સો આપીને જે છટકી જતા હતા એ હવે છટકવાની શક્યતાઓ મને આ આ લોને લીધે છે લીધે લાગે છે. અને ટાઈમ લિમિટ દરેક જગ્યાએ એમણે પ્રિસ્ક્રાઇબ કરી છે, જેમ કે time limit, new law prescribe time limit for for instance medical, તો તમારે સાત દિવસમાં તમારે પડો, તમારે ત્રીસ દિવસમાં તમારે આર્ગ્યુમેન્ટ થાય તો વિધિન સાઠ ત્રીસ દિવસ અથવા મેક્સિમમ સાઠ દિવસમાં તમારે જજમેન્ટ આપવું પડશે. Informing the victim of the progress of investigation within ninety days, framing charges within sixty days. સાઠ દિવસમાં તમારે તમારું પોસ્ટ હિયરિંગ થયું હોય પહેલાં તમારે ચાર્જ કરવું પડે. હવે તમે વારંવાર જે ક્રિમિનલ જે એફઆઈઆર નવી નવી દોર કરતા હતા એમાં હવે લિમિટેશન આવી ગયું છે. હાયરકી જે છે આપણે magistrate, session, high court, supreme court એ એકદમ ડિફાઇન કરી છે. જે મેટ્રોપોલિટન જે વ્યવસ્થા હતી એ લોકોએ વચ્ચે કાઢી નાખી છે.
જી એટલે એવું કહી શકાય કે કાયદો થોડોક આધુનિક બન્યો છે અને થોડોક ટાઈમ ફ્રેમ પણ સેટ કરવામાં આવી છે, જેથી તારીખ પે તારીખ થતી હતી, કરોડો કેસો અત્યારે પેન્ડિંગ છે દેશની જુદી જુદી અદાલતોમાં, એ બધું કદાચ ધીમે ધીમે થોડી સ્પીડી થશે આ પ્રોસેસ, એવું બની શકે અને લોકોને થોડો જલ્દી ન્યાય મળે.
અને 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 બીજું અને બીજું વિડીયો જે એવિડન્સ છે, વિડીયો કોન્ફરન્સિંગથી જે હવે જે પેલું એ થશે, પહેલા તો પેલા માણસે અને વિટનેસે દરેક વખતે ત્યાં આવવું પડતું હતું, કલકત્તા હોય, બહારગામ બને, એનાથી ઇફેક્ટિવનેસ બી વધશે અને ફટાફટ પણ થશે.
જી, ટેકનોલોજીનો ઉપયોગ, ટાઈમ બચશે, કન્વિનિયન્સ વધશે અને રેકોર્ડિંગ પણ રહેશે.
સેકન્ડરી હા અને secondary evidence, like secondary evidence according to P R B L S, કે જે સેકન્ડરી એવિડન્સ છે એને પણ ઇમ્પોર્ટન્ટ આપવાનું, જે મેં તમને પહેલાં કીધું. હમણાં જ એક મેં સિમ્બા કરીને પિક્ચર જોયું, તેમાં સેકન્ડરી એવિડન્સે જજમેન્ટ આપ્યું હતું. હમણાં રિસન્ટ બે દિવસ પહેલાં જ મેં પિક્ચર જોયું હતું, તામિલ તેલુગુ ફિલ્મ હતી.
ઓકે,
એટલે હવે અને પોલીસને જ્યારે અત્યારે જે આ બધો નવો લો આવ્યો છે, તો જે કોઈ સ્ટેટમાં કોઈ જગ્યાએ ક્રાઇમ માટે જે એવિડન્સ ને બધું ના હોય તો બીજા સ્ટેટમાંથી પણ એ લોકો માણસો લઈને કરશે. અને જે એડમિનિસ્ટ્રેટિવે અત્યારે જે એની વ્યવસ્થા કરી છે ટ્રેનિંગ માટે, એ ઘણી સારી વ્યવસ્થા કરી છે. ન્યૂ પ્રોટોકોલ, ન્યૂ એસઓપી એ ધીમે ધીમે એસ્ટાબ્લિશ થશે, એટલે ધીમે ધીમે એનો જે વ્યાપ છે એ વધતો જશે. અત્યાર સુધીમાં બસો બસો પચાસ ટ્રેનિંગ કોર્સિસ ચાલ્યા છે અને લો લોમાં પણ ઘણો બધો સુધારો થયો છે. ઇવન લોયરને જે સુપ્રીમ કોર્ટને, હાઈકોર્ટને બધાએ જે આખી જે સિસ્ટમ બનાવીને ઘણી બધી જગ્યાએ ટ્રેનિંગ આપવાની પણ કોશિશ ખાસી કરી છે.
ટ્રેનિંગ બાબતે આપણે શિવાની મેડમને પણ પૂછીશું કે એ નિરમા યુનિવર્સિટીમાં એકેડેમિક્સમાં છે, તો મેડમ હવે તો બંને કાયદાઓ આપણે પેરેલલ ભણાવવા પડશે એવું લાગે છે, કેમ કે જૂના કેસો તો જૂના કાયદા પ્રમાણે ચાલશે ને?
હા, બિલકુલ, એટલે બંને ભણાવવા તો પડશે જ, કારણ કે પહેલી જુલાઈ પછી જે બધા ગુના નોંધાવવામાં આવશે એ બધા માટે બીએનએસ લાગુ પડશે, પણ જે કેસ જૂના પેન્ડિંગ ચાલુ છે એના માટે તો અમારે આઈપીસી ભણાવવું પડશે. એટલે બંને, હા, પેરેલલ જવા દેવું પડશે. પણ મને એ વાતની ખુશી છે કે જે સવાલો છોકરાઓ મને પહેલા પૂછતા હતા કે આ બ્રિટિશનું નામ કેમ છે, ક્રાઉનનું નામ કેમ છે, જ્યુરીનું નામ કેમ છે, આપણે કેમ એને નથી બદલતા કે કેમ એને નથી સુધાર સુધારો લાવતા, એ બધા સવાલ હવે મારે ફેસ નહીં કરવા પડે.
સ્વાભાવિક પ્રશ્નો થાય.
અને એ બહુ મોટા સવાલ હતા કે કેમ આપણે આટલા વર્ષો સુધી બેસી રહ્યા છે, બ્રિટિશ બ્રિટિશ અંદર વાંચીએ છે, કાઉન્સિલ વાંચીએ છે, ક્રાઉન વાંચીએ છીએ, આપણે ક્રાઉનને ઓનર કરીએ છીએ, જ્યુરીને ઓનર કરીએ છીએ, આપણે તો આપણા દેશને ઓનર કરવો જોઈએ. એટલે મને બહુ ખુશી છે કે આ બધા સવાલોથી મને છુટકારો મળી જશે.
બિલકુલ
અને મારા ખ્યાલથી જે નવો ભારતીય ન્યાય સંહિતા છે એ દંડને ન ઇમ્પોર્ટન્સ આપતા આપતા ન્યાયને ઇમ્પોર્ટન્સ આપે છે.
જી, ન્યાયને
અને એટલે જ સીઆરપીસીમાં એવું કીધું છે કે બે થી વધારે એડજોર્નમેન્ટ નહીં મળે, અને એવી પ્રોવિઝન રાખી છે કે તારીખ પે તારીખ, તારીખ પે તારીખ ન આવે. પણ હવે જોઈએ, એનું અમલીકરણ બી થોડુંક થોડુંક મુશ્કેલ છે, પણ હા, અચીવ અનઅચીવેબલ છે એવું નથી, એવું થશે ખરું કે અચીવેબલ છે, એ કરી શકીએ, આપણે અંદરથી જાગૃત થઈશું તો કરી શકશું. તમે કમ્યુનલ કમ્યુનિટી સર્વિસ ની દંડની વાત કરતા હતા.
કમ્યુનિટી સર્વિસ વિશે સાહેબે વાત કરી.
હા, તો એમાં એક્ઝામ્પલ એવું છે કે આની પહેલા જે બાઇક સ્ટન્ટ્સ થતા હતા, દિલ્હીમાં બાઇક સ્ટન્ટ્સ બહુ થતા હતા, અમદાવાદમાં બી હવે થોડા થોડા મધરાતે શરૂ થયા કે જે કોઈને કંઈ નુકસાન નથી કરાતા, તો એવા બાઇક સ્ટન્ટ્સ માટે બી હોઈ શકે કે આવી રીતની કમ્યુનિટી સર્વિસનું દંડ કરે અને એ લોકોને સુધારા તરફ લઈ જાય કે આવું ન કરવું જોઈએ, આનાથી કોક દિવસ કોકને જાનહાનિ થઈ શકે, એમને પોતાને બી થઈ શકે અને સામેથી કોઈ વાહન આવતું હોય તો એને પણ થઈ શકે.
બિલકુલ
એટલે આ મારા મગજમાં એક હતું કે આવા આવા ધારો કે કોઈએ દારૂ પીને ધમાલ કરી છે, એ ધમાલથી ખાલી ન્યુસન્સ થયું છે, બીજું કશું થયું નથી વધારે, તો આને પેટી ઓફેન્સ ગણી શકાય. નાનો સો ગુનો ગણી શકાય અને એના માટે પણ કમ્યુનિટી સર્વિસ જેવા આપીએ તો સુધારા તરફ આપણે જઈ શકીએ. જેલ ભરો આંદોલન હવે આપણે કરી નથી રહ્યા, એટલે એમને ખોટા જેલમાં નાખવા એ મુમકિન નથી. અને એમને આ તરફ કમ્યુનિટી હવે કેવી સર્વિસ લાવે છે, હા, એના ઉપર છે, કારણ કે એની જોગવાઈ તો તમે કોર્ટના ઇન્ટરપ્રિટેશન પર રહેશે. પણ હા, જો કોઈ દારૂ પીને ધમાલ કરતું હોય તો એને તમે એવી સજા આપી શકો કે એ ચાર દિવસ પાંચ દિવસ જઈને વૃદ્ધાશ્રમમાં કે અનાથ આશ્રમમાં જઈને સર્વિસ આપે, તેથી એનું મન લગભગ સુધરી શકે.
જી, અને સમાજની એક બીજી સાઈડ પણ એને ખ્યાલ આવે અને પોતે જે કરી રહ્યો હતો એના સંભવિત જોખમો શું છે એનાથી પણ એ વાકેફ થાય તો કદાચ એનું હૃદય પરિવર્તન થાય, બીજી વાર એવું સ્વેચ્છાએ ન કરે.
જી હા, બિલકુલ.
તો આ પણ કાયદાનો જે સુધારણાત્મક હેતુ છે એ બર આવી શકે.
એટલે આવા,
જી
હા, બધાને કઈ જેલમાં પાંચ ચાર દિવસ પાંચ દિવસ જેલમાં મૂકીને કઈ મતલબનું નથી. એટલે એના કરતા આવા જો આપણે જો આવું વલણ અપનાવીએ તો બહુ જ સારું રહેશે મારા ખ્યાલથી તો સમાજ માટે.
હા, અને આપે કહ્યું એમ પેટી ક્રાઇમમાં અવેરનેસનો એંગલ પણ બહુ મહત્ત્વનો છે. ખાસ કરીને યુવાનો કે કિશોરો દ્વારા કરવામાં આવતું હોય તો એમને અવેરનેસની ફિલ્મ્સ બતાવી શકાય કે અવેરનેસ પ્રોગ્રામ્સમાં ભરતી કરી શકાય અને એને કાઉન્સેલિંગ વધારે કરી શકાય કે જેથી એ પોતે જાતે જ સમજે અને પોતાના વર્તનમાં સુધારણા લાવે.
બિલકુલ. પ્લસ મને આ વિડીયોગ્રાફી માટે કહેવું હતું કે પહેલા શું થતું હતું, પોલીસ કન્ફેશન નોંધતી હતી. આ હું એક એક સિક્કાના બે પાસા હોય તો પોલીસ જ્યારે ગુનો નોંધતી હતી ત્યારે ઘણીવાર એવું થાય કે પોલીસ એમના પર દબાણ કરીને એમનું કન્ફેશન નોંધે, અને કાં તો પછી એવું થાય કે જ્યારે જે વખતે ધરપકડ થઈ હોય એ વખતે એ લોકો કન્ફેશન આપી દે અને પછી કોર્ટમાં આવીને એ લોકો ફરી જાય, કારણ કે પોલીસની સામે સ્ટેટમેન્ટ આપેલું કંઈ માયને નથી રહેતું.
બિલકુલ,
એટલે જો વિડીયોગ્રાફી કરશે તો એમના હાવભાવ પરથી ખબર તો એટલીસ્ટ પડશે કે આ લોકો પર કોઈ જોર જબરદસ્તી કરવામાં નથી આવી, અને એ વિડીયો પર એમના ફેશિયલ એક્સપ્રેશનથી દેખાવા દેખાશે.
અત્યાચાર થયો નથી.
અને એ રીતે મે બી આ જે બધા જે ખોટું બોલવાના ઇસ્યુ જે આગળ જઈને વિટનેસના કે કલ્પ્રિટના વધે છે એ વધતા બંધ થઈ જશે, એવું મારું એઝ એન એકેડેમિશિયન માનવું છે.
જી, ઓકે. અત્યારે કોર્ટોમાં શું સ્થિતિ છે એડવોકેટ સોનલ જોશી પાસેથી જાણીએ. આપ દરરોજ અદાલતની મુલાકાત લો છો તો જ્યુડિશિયરી અને બારમાં શું સ્થિતિ છે, કેવો અત્યારે અનુભવ થઈ રહ્યો છે નવા કાયદાને લઈને?
બહુ તકલીફ પડી રહી છે. ઇવન ગઈકાલે જ એક એડવોકેટે મૂકવું પડ્યું હતું, ભૂલથી પોલીસવાળાએ વન ફિફ્ટી ફોર હેઠળ એફઆઈઆર નોંધી દીધી હતી અને ત્યારબાદ એ રીલ એમના ડીઆઈજી સાહેબના જાણમાં આવતા એમને તાત્કાલિક ધોરણે તાકીદ કરી હતી અને ત્યારબાદ બદલ્યું હતું. એટલે બહુ ઇવન એડવોકેટ્સને પણ તકલીફ પડી રહી છે. દરેક કોર્ટ્સની અંદર બધી સેક્શન્સ બદલવી બદલીને આના બદલે આના હેઠળ કરો, બધા હેલ્પફુલ થઈ રહ્યા છે.
રીલર્ન કરવી પડે.
ઇવન બધા બોર્ડ ચોંટાડવામાં આવ્યા છે કે જેના કારણે હેલ્પ થઈ શકે. પણ બધા welcome કરી રહ્યા છે. પણ હું એવું કહીશ કે પોલીસની જે સત્તા છે એને વિસ્તૃત નહીં કરવી જોઈએ, કારણ કે એના કારણે બહુ જ પ્રોબ્લેમ થશે. કારણ કે ઓલરેડી આપણે ત્યાં કરપ્શનનો એક બહુ મોટો પ્રોબ્લેમ્સ છે અને એ નહીં થવો જોઈએ. લોકોને ન્યાય મળે, લોકોને ન્યાયતંત્ર પર ભરોસો છે એ ટકાવી રાખવો. જે બેને વાત કરી એ પ્રમાણે તારીખ પે તારીખની જે વાત હતી એ તો એસપી થવાની જ છે, કારણ કે ઓપ્શન્સ નથી. કારણ કે એટલો બધો ભરાવો છે કે તમે દિવસના દોઢસોના બોર્ડ કરો, જે નીચલી કોર્ટની વાત કરીએ, હાઈકોર્ટની અંદર રોજના સાડી ત્રણસો સાડી ત્રણસો કેસીસના બોર્ડ બનતા હોય તો દરેક વ્યક્તિને એક જ વ્યક્તિને સાંભળવો, એના માટે એડજોર્નમેન્ટનો જે ઇસ્યુ છે એ થવાનો છે. એના ઉપર અત્યારે પણ રિસર્ચ અને લોકો ચર્ચા કરશે, કારણ કે બહુ જ ફાઇલિંગ છે, ફાઇલિંગ કોન્સ્ટન્ટલી એવરી ડે દરેક એરિયામાં છે. લોકો શોર્ટ ટેમ્પર થઈ ગયા છે, ક્રિમિનલ કેસનું એટલું ભારણ છે, લોકો એમિકલી અથવા તો આર્બિટ્રેશનથી પોતાના ઝઘડાઓનું નિવારણ નથી લાવવા માંગતા, તો એના કારણે મિલકતને લગતા ગુનાઓ છે એમાં પણ કેસીસ વધારે ચાલી રહ્યા છે. ડોમેસ્ટિક વાયલન્સ ગણીએ કે ફેમિલી કોર્ટ્સ કરીએ અથવા તો એને લગતા ક્રિમિનલ કેસીસ ગણીએ, મારામારીના ગુના ગણીએ તો એ પણ બહુ છે. હવે દરેકને ઝડપી ન્યાય અપાવો તો એના માટે હવે એઆઈનો યુઝ કરશે કે કેવી રીતે કરશે, એના ફાયદા ગેરફાયદા, આટલા બધા સાક્ષીઓ તપાસવા, તો S V that is not possible કે તમે સાઠ દિવસની અંદર એક કેસનો ચુકાદો આપો.
જી
હવે એવી કોઈ ઘટના બની છે જેમાં દસ સાક્ષી તપાસવાના હોય, એ દસ સાક્ષી તપાસવા માટે તો એક જ દિવસની અંદર તો થોડી તપાસવાના છે. એક દિવસની અંદર સાડી ત્રણસોનું બોર્ડ હોય કે દોઢસોનું બોર્ડ નીચલા કોર્ટમાં હોય, એટલે જે જે તારીખ પે તારીખ વાળો સિલસિલો થશે. પરંતુ કાયદાની મર્યાદા ડોમેસ્ટિક વાયલન્સ એક્ટ જ્યારે બનાવવામાં આવ્યો હતો ત્યારે એવું હતું કે નેવું દિવસની અંદર ટ્રાયલ પૂરી કરવી અને જે પીડિતા છે એને ન્યાય મળવો જોઈએ. અત્યારે એવા કેટલાય ડોમેસ્ટિક વાયલન્સના કેસ હશે કે બે બે ત્રણ ત્રણ ચાર ચાર પાંચ પાંચ વર્ષ સુધી પેન્ડિંગ છે. એટલે નેવું દિવસ ક્યાં અને હજાર દિવસથી ઉપર દિવસ ક્યાં, આવી પરિસ્થિતિનું નિર્માણ અત્યારે હાલમાં પણ છે, કારણ કે પબ્લિક વધારે છે, લોકો વધારે છે.
જી જી જી
એટલે કહેવાય ને કે અમલીકરણ કરાવવું અને એ પ્રેક્ટિકલી રીતે અમલીકરણ અઘરું છે.
અને કોર્ટોની સંખ્યા વધતી નથી, લો ગ્રેજ્યુએટ્સ ઘણા છે છતાંય જ્યુડિશિયલ ઓફિસર્સની સંખ્યા વધતી નથી, એટલે એ બધી પણ સમસ્યા છે, એ પણ સરકારે વિચારવું પડશે. આજે આ મહત્વના વિષય પર આપ સૌએ મહત્વની માહિતી આપી એ માટે આપનો આભાર અને આ ચર્ચા આપણે આગામી દિવસોમાં પણ ચાલુ રાખીશું અને દર્શકોને ઉપયોગી માહિતી આપતા રહીશું. આપ સૌને ધન્યવાદ. મિત્રો, કહેવાય છે કે ઇગ્નરન્સ ઓફ લો એટલે કાયદાનું અજ્ઞાન is not a good defence. તમે કોઈ ગુનો કરો અને પછી કહો કે મને તો આ કાયદો છે કે આ સજા છે કે અમે ખોટું કર્યું ખબર જ નહોતી, તો એને કોર્ટમાં માન્ય રાખવામાં આવતું નથી. એટલે અમે ઈચ્છીએ કે આપ કાયદા વિશે વાકેફ રહો, નવા કાયદા વિશે જાણકાર બનો અને એક શ્રેષ્ઠ નાગરિક તરીકે, જાગૃત નાગરિક તરીકે આપ જીવન જીવો. તો અત્યારે મને રજા આપશો અને આપ વધુ માહિતી અને સમાચારો માટે જોતા રહો બી ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.